મણિપુર નાગાલેન્ડના બોગસ લાયસન્સ કૌભાંડ મામલે એટીએસ દ્વારા વધુ સોળ હથિયાર ધારકોને ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદ, સુરત, બોટાદ અને સુરેન્દ્રનગરમાંથી હથિયાર ધારકોની ધરપકડ કરાઈ છે. આ સાથે જ આ હથિયાર ધારકો પાસેથી પંદર જેટલા હથિયારો અને કર્ટિસ પણ જપ્ત કરવામાં આવ્યા હતા. સમગ્ર કૌભાંડમાં એકસો આઠ વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે, જ્યારે અગાઉ એટીએસ દ્વારા સાત આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. સાત આરોપીઓ પાસેથી અન્ય લોકોએ બોગસ લાયસન્સ કઢાવ્યા હતા.
ગઈ તારીખ સાત ચાર બે હજાર પચીસના રોજ એટીએસ ખાતે એક આર્મ્સ બોગસ લાયસન્સનો ગુનો દાખલ કરવામાં આવેલ અને એ અંતર્ગત એ સમયમાં સાત આરોપીની ધરપકડ કરવામાં આવી. એ સાત આરોપીના અગિયાર દિવસના રિમાન્ડ હતા. રિમાન્ડ દરમિયાનમાં વધુ સોળ આરોપીની જાણકારી મળેલ છે અને સોળ આરોપીઓ પાસેથી હથિયાર રિકવર કરવામાં આવેલ છે અને સોળ આરોપીની વધુ ધરપકડ કરવામાં આવેલ છે. આ તમામ આરોપી પાસેથી ટોટલ પંદર હથિયાર રિકવર કરવામાં આવેલ છે અને ચારસો નેવ્યાસી એના કારતૂસ રિકવર કરવામાં આવેલ છે. આ આરોપીઓ પાસે બોગસ લાયસન્સ મળી આવેલ છે અને આ હથિયાર પણ રિકવર કરવામાં આવેલ છે, જે પંચના વિગતે કબજે કરી અને આરોપીઓની રાત્રે એક વાગ્યાના સમયમાં ધરપકડ કરવામાં આવેલ છે. અલગ અલગ જગ્યાએથી, સુરત છે, રાજકોટ છે, બોટાદ છે, અલગ અલગ જગ્યાએથી આરોપીની જ્યાં ભાગ મળી છે ત્યાંથી લાવી પૂછપરછ કરી અને મુદ્દામાલ રિકવર કર્યો. જેમ અગાઉ કહ્યું છે એ રીતે કે જે મુખ્ય આરોપીઓ સાત હતા, એ સાત આરોપીઓએ એક શોકત નામના માણસ, ફારૂક નામના માણસ, જે હરિયાણાનું પોતાની ગન લાયસન્સ ધરાવે, ગન લાયસન્સ વેચવાની દુકાન ધરાવે છે અને એ માણસો એ લોકોને નાગાલેન્ડથી હથિયાર ઇસ્યુ કરાવતા હતા, એવી અત્યાર સુધીની ઇન્વેસ્ટિગેશનમાં વિગતો બહાર. રાત્રે એક વાગે આરોપીની ધરપકડ કરી છે અને આરોપીના વધુ રિમાન્ડ લઈ અને પૂછપરછ કરવામાં આવશે અને આપને બ્રીફ કરવામાં આવશે.